એટલે આમાં તો હારું આપણે આમંત્રણ આપવા નીકળ્યા, પણ અમુક ઠેકડે લીટા મારે છે. એણે કીધું છે લીટા માર્યા હોય ને કહેવા ન જતા, નહીં જવાનું હોય. હા હાલો, કાંઈ વાંધો નહીં, લીટા મારે ને આપણે લીટા મારી જાઓ કહેવા, આપણે હું કેમ જવું?
માતાજીનું કામ છે ભાઈ.
માતાજીનું મઢનું કામ છે તો પછી. હા એ હા શું
માતાજીનું કામ છે. હા તો એ જ છે ને રામ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને, અમે બહુ મજામાં છીએ. જો કે છે અત્યારે હવે રાત પણ 5:30 જેવું થઈ ગયું છે ને હોનગઢની બજારો માટા મારીએ છીએ. ત્યારે હોનગઢનું બસ સ્ટેન્ડ છે. અત્યારમાં જે ઉતર્યા છે એ સુરતથી, અને અમારું તો good morning happy new year થઈ ગયું છે. નવા વર્ષના બધાને રામ રામ. જો કે આપણું તો ન કહેવાય, પણ નવું વર્ષ તો બદલ્યું ને. આ ગાડી અમારા મેહુલ દેવની હો, ઉતર્યા એ ભેગી એને કીધું કે ગાડી અહીંયા પડી છે, તમે બધા એમાં બેસી જાઓ. એમાં હતું એવું કે મેં રિક્ષાવાળા કાકાને કીધું પાલડી આવવું છે, તો કાકા કે 200 થાય. એમ કીધું 150 લઈ લો ને હાલો રિક્ષા લગાડો. તો કે નહીં ન ચાલે. જો કે જવાબ દેવા નથી ઉભા રહ્યા. ત્યાં ભાઈ મયુરભાઈ મેહુલ દેવને ફોન કર્યો તો કે આપણી ફોર વ્હીલ પડી જો ચકાચક હો અલ્ટો, પણ અત્યારે અલ્ટો કામ આવી ગયું ઠંડીમાં. તો હાલો ફ્રેન્ડ, આ ભાઈ આવે એટલે પછી આ ગાડીમાં બેસીને ધીમે ધીમે વયા જાય. 150 પછી જાઓ અત્યારમાં નવા વર્ષમાં. એટલે કાકાનું પહેલું ભાડું ગયું ને અમારો ફાયદો થયો 150નો. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મેહુલ દેવ કાંઈ આવતો નથી, તો ધીમે ધીમે તાપણે કરવી પડે એમ. જો એમ કોકની રિંગની ડીશ મળી ગઈ છે સુઝુકીની, કામ થઈ ગયું. મયુરભાઈ ઢીંગુ ને બધા એમ જો આ જાગી ગઈ છે. ઢીંગુ ટાટા કે બધાને. હવે ભલે ભાઈ 7 વાગે આવે, હવે કાંઈ વાંધો નથી, હવે કાંઈ ટાઈટ નથી વાગી, બરાબર. બેસી અહીંયા ઘરે જઈને બેહવાનું છે ને, હવે કાંઈ હોય થોડું. આવો તો આપણે તાપવા બધા. ઉપર કાચ થોડોક થોડોક.
બહાર કાઢ ને, બહાર કાઢી નાખ.
તો ફ્રેન્ડ્સ, આપણે જો આવી ગયા છીએ ઘરે, અત્યારે પગી ગયા છીએ 7 વાગે. 2 કલાકને બેઠા ને તાપ્યા તાપણી કરીને. આ બધા જો હમાનામાં થાવ મીણા છે. હાલો પીસી બીસી આવી ગઈ છે ને, ઘડીક ધબધબાટી બોલાવી દઈએ ને પછી લાગી છે ભૂખ, નાસ્તા બાસ્તા કરી લઈએ.
બહુ ટાઈટ હોય છે, ટાઈટ. અહીં તો બહુ ટાઈટ છે ઢીંગુ. તને કેમ ટાઈટ હોય?
ફ્રેન્ડ્સ, તો આપણે જો સુલા પાસે ગરી ગયા છીએ હો. ચકાસી અમે તાર નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. એમ પછી ટાઢી ઓછી ભાઈ નાઈ નાખ્યા ને પછી નાઈ પછી જો આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે, ભાખરી અને ચટણી.
ભગવાન શું કરો, બહુ ટાઈટ હોય છે.
આમ જો એક ભાખરી કે આપડી.
આ જો ઢીંગુની ભાખરી, ગલુની ભાખરી છે. આને પછી બહુ ટાઈટ હોય. આ મને મારું ગામ છે ને તો મને ઓછી ટાઈટ હોય, સુરત એને ઓછી ટાઈટ હોય,
બહુ ટાઈટ હોય મિત્રો,
બહુ ટાઈટ હોય. જોઈએ જોઈએ. તો હાલો મિત્રો, હવે આપણે સિરાઈ લઈ પછી પાછા ગામમાં આટો મારો વૈયા જઈએ.
હા.
એટલે મંદિરે દર્શન બર્શન કરવા જઈને આટા બાટા ઘડી ગામમાં મારીએ. અમારા માતાજીના મઢડાનું કામ ચાલુ છે, ત્યાં જઈ. નવા વર્ષમાં આજે એક કામ એક ખરું કે નવા વર્ષમાં આજે ગામડે આવ્યા છીએ, 1/1/2025 છે. તો હાલો ફ્રેન્ડ્સ, શિરાઈ લેવી તમે બધા, હાલો શિરાવા. તો ફેમિલી, આજ છે રામાપીર બાપાની બીજ. જો કે આપણે એમ તો ડેલી દર્શન કરવા આવી જ છે, પણ બીજ છે એટલે દર્શન કરવા આવી ગયા અને તમને બધાને બીજ છે એટલે દર્શન કરાવી દીધા. બાકી આપણે તો ડેલી આવવાનું જ હોય દર્શન કરવા. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ હવે. નવો મઢ અમારો નવો બને છે, ત્યાં આટો મારવા જઈએ ઘડીક. ફેમિલી, અહીંયા અત્યારે અમારા માતાજીનું મઢનું કામ ચાલુ છે. જો અમારા કુળદેવીમાં ચામુંડામાંના મઢડાનું કામ ચાલુ છે. એને પણ મોટા ભાઈને ટેમ્પો પીડા મંડપનો બધો સામાન. તો હાલો ફ્રેન્ડ્સ, ત્યાં જઈ તમને બતાવીએ. અત્યારમાં તો આપણે આટા મારવા નીકળી ગયા હો ગામમાં, કારણ કે પેલા બધા આટા મારી લઈને પછી વાંધો નહીં. કામ ચાલુ છે જો અહીંયા મઢનું. તો હાલો ફ્રેન્ડ્સ, ત્યાં આટો મારીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો આપણે આવી ગયા છે, અમારા માતાજીનો મઢ બને છે ત્યાં, અને થોડીક સેવા આવીને તરત કરવા મળ્યા છે, કારણ કે સુરતથી તો આપણે ધક્કો નથી ખાઈએ ગયા, પણ અહીંયા આવીને તરત સેવા કરવા મળ્યા છે. પાણી બાણી પાઈ દઈ, જેટલું થાય એટલું આપણેથી કરાવીએ. તો મિત્રો, રવિભાઈ જાગીને આવી ગયા હો. અહીંયા અમે 5 વાગ્યાના આટા મારી છે અને 10 વાગે જાગીને આવે.
નવાણા કોઠે આવી જવાના બધા સેવા કરવા.
ઓ નૈણા કોઠે એટલે મઢની તમારા શ્રીમતના કામમાં. રવિભાઈ પેલા ભાઈ બોલાવે, એ ન્યા છે. ખમણ બમણ આવી જશો રવિભાઈ, ખવડાવી નાખે ખાઈ નાખવાના છે. ભાઈ એને પાછો રવિભાઈ ઘરના શ્રીમતના માંડવા નખાવા મળ્યા છો. જો કાલે શ્રીમત છે, આવી જજો બધા જમવા. રવિભાઈ આપણને આમંત્રણ તો તમને બધાને આપવાનું કીધું જ હતું. શું છે રવિભાઈ, ખમણનું કેમ છે? ભાઈ બોલાવતા એવું લાગે છે. એટલે ભાઈ અત્યારે બોલાવે છે.
ગોલરામા, એ ભાઈ ગોલરામાના છે.
ઠીક, એ ગાંગલીના છે. હાલો ફેમિલી, ચા પાણી પી લે, બનવા મળ્યા છે. આમ જો કુલદીપભાઈ હો, મંડપમાં સોંટી પીડે ને.
જરીક જ નાખ.
ફેમિલી, રવિભાઈનું માન કેટલું જો, જાગીને આવી જાય. અમારા દાદા સાલીને આવી જાઓ પ્રભુદા. હાલો આપણે પી નાખીએ હારો.
આ તો માતાજીનું કામ છે ભાઈ.
માતાજીનું મઢનું કામ છે તો પછી હા એ હા શું
માતાજીનું કામ છે. આ તો એ જ છે ને રામ. હાલો.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ માતાજીના મઢનું જ્યાં કામ ચાલુ હતું ત્યાંથી ઘરે. ને ઘરે આવ્યા ત્યાં ઢીંગુ મેં જો બબલાનું વેન કર્યું, બબલા અપાઈ દીધા અને આની પાસે બનાવવા મળી છે ચા આપણી હાટો સ્પેશિયલ. તો ચાલો ફેમિલી, ચા પીને પછી જવાનું છે મા ભગવતી મેલડીમાના મંદિરે. તો જઈ તમને હારો લઈ જઈ તમને દર્શન કરાવીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ઢીંગુ ઉપર જો માતાજીના દર્શન કરવા આવવાય મેલડી માના મંદિરે સીમાડા ધામ.
ફેમિલી, અત્યારે અમે આવી ગયા છીએ માં ભગવતી માં મેલડીના મંદિરે, સીમાડા ધામ. થોડોક નજારો મેં તમને બહારથી બતાવી દઉં. માં ભગવતીની માં મેલડી માના મંદિરે સીમાડે. જો કે અમે સુરતથી ગામડે આવી, એક વખત અમારે અહીં આવવાનું જોઈએ દર્શન કરવા ઓછામાં ઓછું, તો તમને લઈ જવી અંદર. હમણાં જોઈ લો, આ અમારા માતાજીના મંદિરની જગ્યા છે બધી બહારની. હમણાં તમને લઈ જવી અંદર. દર્શન કરી લેજો બધાને. કમેન્ટમાં જય માં મેલડી લખવાનું ભૂલતા નહીં. ફેમિલી, અત્યારે અમે આવી ગયા હતા મા મેલડીના દર્શન કરવા અને દર્શન કરીને પછી આવી ગયા આ બાજુ આંટો મારવા. ચબૂતરાનું પહેલાં કામ ચાલુ હતું, એ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. અને આવી ગયા એની પાસે શેડમાં, જ્યાં એક રાતમાં શેડ બનાવેલો છે. મતલબમાં આમ એક રાતમાં આમ કામ કરીને જ બનાવેલો, પણ સંજય રાવળ કલાકાર લાવ્યા હતા અને માંડવો કર્યો હતો માતાજીનો, અને બહુ રૂપિયા થયા હતા ત્યારે બહાર. એટલે એક રાતમાં એના પૈસા થઈ ગયા હતા માતાજીની દયાથી. એટલે એમ એક રાતમાં શેડ બની ગયેલો છે. હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંથી ઘડીક બેસ્યું, ખુરશી પડી છે અને બેસીને પછી જાશું હમણાં ઘર બાજુ. અને તમે કોઈ એને નીકળો ભાવનગર અમદાવાદ રોડ ઉપર, તો ત્યાં રોડ ઉપર જ છે મા મેલડી માનું મંદિર સીમાડા ધામ, તો દર્શન કરવાનો લાવો લેજો. ચાલો, જય માતાજી. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ માતાજીના મંદિરેથી દર્શન કરીને ઘરે.
મારે એક દી જોવા જાવ છે.
ને ઘરે આવી જઈને મારા બા પાસે બેસવા આવી ગયો છું.
મેં કેટલે ગઈ
ઘડીક હુવાણ કરી લઈ, પછી તો કાંઈ કાલ ટાઈમ નહીં રહે ને પછી તો સુરત જવાનું થઈ જાય.
ઘરે ખુવાણ કરવી જોઈએ ને ભાઈ.
એટલે પછી ઘડીક મા પાસે બેહવા આવી ગયો, આજ ગાળો છે એટલે.
મા પા બે.
આમથી અમારી જો ગુડિયા હાલી આવે, જો નકરી આંટા જ મારી મારી કરે હો. જો આયાલ આયાલ તું આયાલ.
આય આય આય
ચાલો ફ્રેન્ડ્સ, તો મા પાસે ચા બેહવા આવ્યો છે ને ચા પાણી પી લઈ.
આય આય. હું ક્યાં જાવ લાવું બોલ. આ છોકરા મારો ફોટો પાડે, સમજો.
અમારા બા પાસે ચા પીવા આવી ગયો. ચાલો ચા પાણી પી લઈએ.
છોકરા ફોટો પાડે છે કે મારો ફોટો પાડે.
તમે આમાં આજીવન રહેવાના છો. તો ફ્રેન્ડ્સ, અત્યારે થોડુંક મારા પપ્પાને જવાનું થયું હતું બહાર, તો મને બોલાવી લીધો કે આવી ઘડીક દુકાને બેસો. આપણે દુકાને બેઠા છીએ પણ કાંઈ કોઈ ગ્રાહક બરાક આવતું નથી. ને વિચાર તો એવો છે કે બબલા આપણે ખાઈ લઈએ. તો હાલો જોઈએ હવે, એકાદું સારું હોય મસ્તીનું એકાદું બબલું સાયકી લઈએ. આજ ખાધું નથી જે કયો, નકર અહીંયા આવું એટલે મારે 4-5 બબલા આખા દીના થઈ જાય, 10 વખત ચા થઈ જાય. હાલો ફ્રેન્ડ્સ, એકાદું બબલું ખાઈ લઈએ. બોલો હવે.
બ્લોક જ બનાવવાનો ને એમ.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણા ઘરે આવી જશે કપાના વેપારી કપા લેવા. આ લોકો કપા મારા પપ્પાએ વેચી દીધો છે, મારે આટલું વેચી દીધો, સુરત પૈસા લઈ જવાના છે ને એટલે. હારો હાલો ફ્રેન્ડ્સ, કપા તોડવાનો છે, તોડાઈ દઈએ, થોડાક આંકડા જોવાના છે, પછી વાત.
મંદીમાં કપાસનો વકરો. ફ્રેન્ડ રવિભાઈને બધા વાસણ ભરવા આવ્યા છો. એટલે એમ આપણે હારે છે, પણ આ જો કોઈ જે હાંકળ હાલી દીધી છે તો મયુરભાઈ મહેનત કરે છે, રવિભાઈ ફોનમાં મહેનત કરે કંઈક. હાલો ફ્રેન્ડ, વાસણ ભરવા આવ્યા છે, વાસણ ભરીને જવા દઈએ રસોડે, રસોડે પગાડવાના છે. રવિભાઈ ઘરના શ્રીમત હો, અને એના રસોઈના વાસણ ભરવા આવ્યા હો. જો અહીંયા જો અમારા મોટા ભાઈ ભાઈ શ્રી જીતુભાઈ મંડપવાળાના ગોડાઉનમાં હો.
તો એ હું સાંજે હમણાં આવી
જો રવિભાઈ વહીવટમાં હો, જો વહીવટમાં હો ભાઈ સિક્કો.
હા, આ ઓલું ફેરવી છે એટલે
હાલો ફ્રેન્ડ, આ થોડું ઘણું વાસણ લઈ જવાનું, લઈને વયા જઈ પાછું કરિયાણું લેવા જવાનું, પછી પાછું હેવી ગાડી લઈને ફોર્ચ્યુનર લઈને તો જવાનું છે અમારે બકાલું લેવા. પણ એ તમને ફોર્ચ્યુનર એમ બતાડીશું પાછા, બ્લોગમાં બન્યા રહેજો. બહુ નવી છે, જોરદાર ગાડી છે અમારી પાસે. આ ભાઈ જો પાણી જગું છો નથી કરી શકતા. જો આમાં એ એમ કે હું જુવાન થઈ ગયો, મારે શું સમજવું, આવું છે બધું ભાઈ.
એ મરી જાવ ને.
હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો પાછા, કાલે બધા શ્રીમતમાં આવી જજો. તો ફ્રેન્ડ્સ અત્યારે આપણે જો ટેમ્પો લઈને આવ્યા હતા, આ બધો જેટલો સામાન ચડાવ્યો હતો ને એ બધું આપણે ખાલી કરી નાખ્યો છે. અને હવે અમારી ફોર્ચ્યુનર, જો કે ફોર્ચ્યુનર તો એની સામે કાંઈ ન કહેવાય, એવી ગાડી આપણી પાસે છે ને, એ ગાડી લઈને અત્યારે અમે જઈએ છીએ બકાલું લેવા. હું બકાલું લેવા જઈએ છીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે તમને હમણાં હું બતાડું અમારી ગાડી. પણ ગાડી એટલે ગાડીઓ તમે 90% જોઈ નહીં હોય. અને આ ગાડી જો ખાલી થઈને મૂકી દીધી છે, પાર્કિંગ કરી નાખી છે. આ બધું આપણા અમારા મોટા ભાઈનું છે બધું મંડપનું. આ ગાડી બે ત્રણ એની છે, બુલેટ ડીઝલ લ્યો. તો હાલો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અમે જ્યાં જઈશું ત્યાં તમને લઈ જઈશું. અને આની ખબર છે ને, મારું માનો મઢડાનું કામ ચાલુ છે. રવિભાઈ ઓના શ્રીમતમાં જ્યાં હતા અલ્ટોની મોજ લીધી હતી.
હા, એટલે દીપાભાઈ ઓર્ડર આપેલો શ્રીમતમાં તમારે ઉતારી જ લેવાનું છે.
કાલે તો બે ફોનમાં બ્લોગ ચાલુ છે.
હા, મારે જેલસ થવું જોઈએ હવે તો આમાં હાસ્ય ભાઈ જા લાવો
હું જો કુલદીપભાઈ પછી એન્ડનું આવશે, એન્ડનું.
એન્ડ
હા, એન્ડ કહી દે એટલે બ્લોગ સેવ થઈ જાય.
ના, મારે પેલા મને કાર શીખવાડી આપો. ડન કરું.
હા હા, ડન કહી દે, થઈ ગયું. કેટલી કલાકમાં નીકળી જાય?
આમાં ક્યાં કલાક છે? 1 કલાક.
હું 8 કલાક.
866 વ્યૂઝ, 8 કલાક શીખવો.
તો ફેમિલી, અમારું હેલિકોપ્ટર હવે બરાબર હવામાં રાગે પડી ગયો છે ને આ તો હારું બહુ ભાગે છે હો. મને એમ હતું કે પસાની ઉપર નહીં જતો, પણ આ તો મારો બેટો 80-90 વયું જાય છે. પણ પછી આપણે ધીમે ધીમે કંટ્રોલમાં લઈ લીધું, પછી જાય હો, પવન વેગે છે, બંબુડા કાઢે જાય છે.
એટલે આમાં કાંઈ ન ઘટે, ગાડું છે એટલે ગાડું, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. એક નંબર ગાડી હો, સાહેબ ઉમડા કાઢે. તો ફેમિલી અત્યારે અમે આવી ગયા હતા શિહોર ને શિહોર આવે ત્યાં રીલિયા પાતા ને છોકરાએ મંગાવ્યું હતું આપણે આટલું, તો આ ભાઈને અહીંયા આવી ગયા છીએ અમે. અને તમારે કોઈને પાવું હોય તમે આવી જજો. ચકાચક 1000 વારીઓ પવરાઈ લીધું છે છોકરા આટું. હમણાં અંદર આંટો મારીને આવી. કલર તો એક જ છે, કયો છે? કેસરી છે. બીજો કયો છે? આ પાવને આ પિંક, બરાબર? પાય રાખો. કઈ બાનું આપવું પડશે કે? હાલો આપતો જાઓ. હાલો ફેમિલી, આ ભાઈને આપણી ઉપર ભરોસો નહીં એટલે બાનું તો આપવું પડશે, નકર તો બીજા આંટી ન જતા હોય. સારું હાલો આપતા જઈએ. કલર બરાબર છે ને? કમેન્ટ કરીને કહેજો. મિત્રો આપણે ફિરકી પવરાવાની આપી દીધી છે. જો કે આમ તો સુરતની ભાષામાં એમ કહેવાય બોબીન ઘસાવા આપ્યું છે, પણ અહીં ફિરકી પવરાવાનું કહે બધાય. એ આપણી જૂની ભાષા છે. હવે જે મૂકીએ ને રીલ્યો પવરાવા મૂકીને આવે છે રીલ્યો. મયુરભાઈ કે હો રીલ્યો રીલ્યો એમ જો એમ કરીને એમ. હવે છે ને શિહોરની બજારમાં આટા માર્યું છે મેં શાયરે જઈએ અંદર થોડું ઘણું.
પરેશભાઈ સાપ પીવે ઉપર.
ઓ આ ભાઈને ઓળખતા કમેન્ટ કરજો. હાલો ફ્રેન્ડ્સ જઈએ અંદર, કંઈક નાસ્તો બાસ્તો કરશું અને થોડી ઘણી વસ્તુ લેવાની છે, લઈને પછી પાછા વળી જાય ને એક વસ્તુ બદલાવાની છે પૂજા પાળા ત્યાં જઈએ. હાલો ફ્રેન્ડ્સ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા જ આવવાની છે. હા, અને હજી હવાર ઘડી બ્લોગ જોતા હોય તો બપોર થાય ને તો શ્રીમતમાં આવી જજો. છેલ્લે છેલ્લે તમને જે આમંત્રણ આપતો જાઉં છું, બરાબર? ચાલો તો ફેમિલી અત્યારે આપણે આવી જતા રવિભાઈને નટુ હાર લેવા ફૂલનો જો ચકાચક 50-50 વાળા હતા પણ 140 બે હતું કર્યું. ત્રણ હો ભાઈ, ત્રણ લેવાના હતા એટલે ઓછું કરાવ્યો, નકર ન કરાવી. સિંહોર હો અમારો રંગીલો સિંહોર જો.
આ ભાઈને આવજો એને હાલ.
હા પછી સિંહોરમાં આપણો કોઈ સબસ્ક્રાઈબર હોય ને તો આ ભાઈને અહીંયા લેવા આવજો, કિરીટભાઈ માળી, રાધે પેંડાની બાજુમાં. કાકાને ઓળખી જાય. એટલે લોકેશન તમને આખું બતાવી દઉં, બરાબર? હાલો ફ્રેન્ડ થોડુંક આગળ જઈને કંઈક ખરીદી કરીએ પછી. તો ફ્રેન્ડ્સ અત્યારે અમે સિહોરમાં જઈને આવી ગયા છીએ અને
કદાચ નો હોય તો ભૂલ હું તો આમાં હેમાં આવે
અહીંયા રેલવે અમારે પહોંચી ગયું છે ને ઓલા ભાઈ ભરે છે અને આ ભાઈ જો દુકાને વાંહે આવ્યા હો મારી. કંઈક પેમેન્ટ કર્યું છે પણ કેન્સલ કદાચ થઈ ગયું છે કે જે કાંઈ હોય તે ખોલે છે, હવે જોવે ભાઈ, પછી ખબર પડે છે શું છે શું નહીં પોઝિશન.
દીપા હેમાં આવે આમાં?
હિસ્ટ્રીમાં જાઓ ને તમે. સુરત એવડું મોટું મૂકીને શિહોરમાં પવરાવા આવ્યા હોય અમે. આ ચેનલને છે ઉત્તરાયણની. આ જેવું થોડું સુરતનો ફાયદે એક નંબર જો. વચ્ચે પાછો ધોળો ધોળો કલર વચ્ચે છે જો છે ને, બે કલરનું બનાવરાવ્યું છે આપણે. જોઈએ હવે આપણે જ ઉડાડવાની છે, ખબર પડશે કેવું છે કેવું નહીં એમ. ફેમિલી એન્ડ પા ભાઈ વરાજો તૈયાર થાય હો. જો કુલદીપ હો કટુ બટુ ભરાવીને ચકાચક રેડી થાય છે. સ્પેશિયલ એને લેવા તો ગાડી આવી છે. આ ભાઈ તો હારે હતા Z+ની સિક્યુરિટીમાં, અને અમે બે ભાઈ સ્પેશિયલ અમારી ફોર્ચ્યુનર લેવા આવ્યો હો અહીંયા. હમણાં નવી બહાર પડી ની ગાડી છે આપણી પાસે, જેવી તેવી નહીં કાંઈ. શું કેવો રહ્યું ભાઈ?
35 લાખ, 35 લાખ રૂપિયા.
જો 35 લાખની ગાડી હો. કેટલાની? 35 લાખની ગાડી. કાંઈ ન ઘટે હો ગાડીમાં જો.
હાલો હવે ફેંકવાનું બંધ કર્યું, ધીમે ધીમે પછી જવા દઈએ. ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે સોનગઢ પહોંચી ગયા છીએ અને ખાસ કરીને કે અમારી ફોર્ચ્યુનર જો કે અમારી હારે જ છે, ચકાચકા ફોર્ચ્યુનર લઈને પહોંચી ગયા છીએ. મને આમાં છે બધું બકાલું છે. આ ભાઈને તે મળખો છો ને કુલદીપભાઈ, રીપ્પા 90 વાળા વાળ કપાવ્યા છે તો એ ભાઈને ગમતા નથી.
આ ભાઈ વાળ કપાવ્યા છે.
હવે તમારે કોઈને કાંઈ કહેવું હોય ને તો કમેન્ટ કરજો. વાંહે ફૂલ પીડ્યા છે ને એની વાંહે ચાના કપના ગંડેરા પીડ્યા છે, એની વાંહે જેનુની પતંગ પડી છે ને રીલિયો પીડ્યો, બરાબર ને બેંગન સાથે હો. મયુરભાઈ ઓળખો ને, આ ભાઈ વાળ કપાવ્યા છે એટલે આમાં તમારે કોઈને કઈ કહેવું હોય તો કહેજો, એનો વાંધો નહીં, મારો ભત્રીજો છે.
અને આ ભાઈના વાળ.
એટલે મને એવું લાગે આમાં કઈ ઓલા વાણંદે આમનો હાથ ફેરવીને આપી દીધો એવું મને લાગે છે. 90 પાકી ગયા એના જો આવું છે ભાઈ બધું. મેં કાલ કપાવ્યા, એને આજ કપાવ્યા, બરાબર. આમાં તમને કોઈને ફેરફાર લાગતો ને તો કમેન્ટ કરીને કહેજો. હાલો ફ્રેન્ડ, ધીમે ધીમે પહોંચીએ પાલડી, કારણ કે કાકા અમારે ત્યાં જ ખાટા. હાલો ભાગી જઈએ હવે. રવિભાઈ જ્યાં છે ફ્રૂટનું સંશોધન કરવા સોનગઢમાં, જો મળી જાય તો લઈને આવશે, નકર આમને પણ ભાગી જવાનું છે પાક્કું છે, બરાબર. હાલો ફ્રેન્ડ, હવે જવા દઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો અહીંયા પહોંચી ગયા છીએ. ગાડીમાં જે બકાલો ને જેવું કાંઈ વસ્તુ હતી બધી ઉતારી નાખી છે અને ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. ફરારી કે સવારી બહુ મજા આવી ગયો આજે, અને કોઈને કહેવાય એમ નથી. અને અમે બધા જો અત્યારે આવીને પગપાળા ભાગ્યા છીએ. રવિભાઈ, મયુરભાઈ, ભાઈ શ્રી કુલદીપ 90 વાળા વાળ કપાય હો.
નોતરા દેવા.
શીખો આમ જો કુલદીપના વાળ ના આમ જો, પણ એને પપ્પા બહુ વખાણ કરશે આના, કેવા મીઠા મીઠા દાંત કાઢે આમ જો, આમ જો, આમ જો. હાલો ફ્રેન્ડ્સ, હવે જાય કરીએ. હવે જે જમવાનું બનાવ્યું જમી લઈ. નાસ્તાને ન રહે કાંઈ મેળ ન આવ્યો. આજ પાણીપુરી થોડી ખાઈ દીધી તો વાંધો ન આવ્યો, નકર તો ભૂચે હેરાન થઈ જાય. હાલો ફ્રેન્ડ્સ, હવે જાય ઘરે. ફ્રેન્ડ્સ, તો ઘરે આવી ગયા છે. મયુરભાઈ જમવા મીના છે. તો ફેમિલી હો અમારી, એકતાવાળી ફેમિલી હો. રવિભાઈ જમવા બેસી ગયા છે, એને આપણે એને પર કુલદીપભાઈ ફટાફટ જમી લઈને જવાનું છે નોતરા દેવા બધા. હાલો જમી લે, હાલો બધા જમવા. એટલે આમાં તો હારું આપણે આમંત્રણ આપવા નીકળ્યા, પણ અમુક ઠેકડે લીટા મારે છે. એણે કીધું છે લીટા માર્યા હોય ને કહેવા ન જતા, નહીં જવાનું હોય. હાલો કાંઈ વાંધો નહીં, લીટા મારે ને આપણે લીટા મારી દો કહેવા આપણે હુકમ જવું. હાલો ફ્રેન્ડ, અત્યારે એમ નીકળ્યા છે આમંત્રણ દેવા, પણ આ તો શું છે ખરડામાં અમુક નામમાં લીટા મારેલા હોય તો અમને અહીંયા કીધેલું છે લીટા મારેલા હોય ત્યાં પાછા ભૂલમાં ન કંઈ આવતા. તો હાલો ફ્રેન્ડ્સ, હવે મેં જવા દઈએ આગળ બીજા આમંત્રણ આપવા. આખો દિવસ ભાગાદોડીમાં ગયો હો ભાઈ, શરીરમાં જ છે ભાઈ ભાન ઘરનાનું, ભાગાદોડી તો થાય કે ન થાય. હાલો ફ્રેન્ડ્સ, ભાગી ગયો. તો ફ્રેન્ડ, અત્યારે અમે આમંત્રણ આપીને આવી ગયા હતા ને પછી થોડાક ગયા હતા ગોડાઉને આટો મારો, ત્યાંથી પછી આવી ગયા પાછા મંડપ નાખો. જો હવે અત્યારે પાછા અમારો મઢ છે, અમારો મઢ પાસે અત્યારે જો મંડપના ગાળા નખાય છે. એને પછી જો બે થાંભલા ઊભા કરી દીધા, ખાડો થઈ ગયો છે એની પર. અને આ કુલદીપભાઈ હો, જો કામ એનું પોતાનું છે એટલે એને ખાડા તો કરવો જ પડે ને, એ પાછું સામું નહીં જોવે.
આમ જોય, આમ જો, આમ જો ઓલી બાજુ.
એ 90 વાળા વાળ કપાવીને આવ્યો છે કાળું. એને પર અમારે ટીણો જો ખાડા કરે બિચારો. બે સોંટે હો ટાઈટ નહીં, બેન ટાઈટ નથી થતી. અમે બધા મોટા કોટ પહેરી પહેરીને બેઠા છીએ.
સાહેબ મહેનત કરીને ટાઈટ નો બાકી.
હા શીખ તો સાંભળ્યું. તો હાલો ફ્રેન્ડ્સ, હવે લોકો ખાડા કરે છે અને આપણે ભાગ્ય ઘરે, કારણ કે આજ થાકીને થઈ ગયા છે ટેં હો, હવે હાવ થાકી ગયા છે દોડાદોડ કરીને. હાલો ફ્રેન્ડ્સ, આ ભાઈ કંઈક કહેવા માગે છે, તમને સંભળાવી.
હું બહુ ખુશ છું હો.
ઠીક, તો હાલો ભાગ્ય હવે. હાલો વાંધો નહીં, હાલો જવા દે. હાલો હાલો ભાઈ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. પેલા મંડપ નાખતા હતા, ત્યાંથી કીધું હાલો તમે મંડપ નાખો, હું ભાગી જાઉં ઘરે, કારણ કે આપણને સરસ ઊંઘ થાકી ગયા છીએ આજ. અને ઘરે આવીને જોયું તો આ મહેંદી મૂકે, સમજો એ છે કાંઈ ઉપાધિ જેનું ભાઈ હોઈ ગયા છે. ઓલી જો હજી રમે છે ફૂંગે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે હોઈ જાય, કારણ કે બસમાં આખી રાત હું સૂતો નહોતો છે, મારે ઉજાગરો અને હવે ઊંઘ બહુ સડી છે ને બ્લોગ એડિટિંગ કરવાનો છે. તો હવે સુઈ જઈશું, મળીશું કાલે નવા બ્લોગમાં. કાલે શ્રીમતનો બ્લોગ આવવાનો છે. તો આશા રાખીએ છીએ કે બ્લોગ આખો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી અમને રજા આપો. બોલ હવે બાય બાય કે અહીં કે બાય બાય. હાથ હાથ બતાવો, બાય બાય. હાલો ફ્રેન્ડ, એની મહેંદી પડી છે, એ તો તમને બાય બાય નહીં કે. ચાલો હું તમને કહી દઉં બાય બાય. કહી દે. ચાલો બાય બાય મિત્રો, મળીશું કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. બાય બાય, જય માતાજી.